નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં વાત તો એ જ કરવી છે કે જે ઘટનાએ સમગ્ર ગુજરાતને ક્યાંક સમગ્ર ગુજરાત માટે એ ઘટના કાળો દિવસ સમાન બની. સમગ્ર ગુજરાતમાં ખાસ કરીને એ દિવસે એવી હાલત થઈ કે કોને જવાબદાર ઠેરવવા, તંત્રને જવાબદાર ઠેરવવું કે ગેમ ઝોનની અંદર ગયેલા લોકોને જવાબદાર ઠેરવવા કે ગેમ ઝોનના સંચાલકોને જવાબદાર ઠેરવવા, આ તમામ વસ્તુઓની માયાજાળ આપણને જોવા મળે છે. અને આ તમામ વસ્તુની અંદર એક પ્રશ્ન ઊભો થાય છે કે આખરે આ તમામ વસ્તુઓ જે થાય છે ને ખાસ કરીને ગુજરાતમાં, એ પછી તક્ષશિલા સુરતની અંદર જે ટ્યુશન ક્લાસીસ હોય એની અંદર લાગેલી આગની ઘટના હોય કે પછી તાજેતરમાં બનેલી મોરબી પુલ ઝૂલતા પૂરની ઘટના હોય કે પછી વડોદરાના હરણી બોટની ઘટના હોય, આ તમામ ઘટનાઓ જે બને એ આપણી આંખ ઉગાડનાર તો આપણે માનતા હોઈએ છીએ, પરંતુ ઘટના બની જાય, 4-5 દિવસ અઠવાડિયું વીતી જાય એટલે આપણે ભૂલી જતા હોય છે, તંત્ર પણ ભૂલી જતું હોય છે, નવી ઘોડી નવો દાવ એવી વસ્તુઓ થતી હોય છે અને ક્યાંક ફરી આવી કોઈ ઘટના બને એટલે ફરીથી આપણે પાછા જાગી જઈએ છીએ. આવું કેમ બને છે? બેદરકારીનો વણથંભ્યો ઇતિહાસ પણ ક્યાંક આપણી સામે છે, કારણ કે આવી સતત બનતી ઘટનાઓને જેની અંદર 20થી 25 લોકોના મોત થાય, આંકડાઓ મૃત્યુ આંક સતત વધતા રહે અને ગેમ ઝોન એ ડેથ ઝોન હવે ગણવા કે પછી શું ગણવું એ પણ એક સવાલ ઊભો થાય. અને જે રીતે રાફડો ફાટ્યો છે ગેમ ઝોનોનો, એ પછી તમામ શહેરોની અંદર હોય, એ પછી નાના શહેરોમાં પણ હવે ધીમે ધીમે મેટ્રો શહેરની જેમ એક કોપીકેટ જે સિસ્ટમ ચાલી રહી છે એ પણ હવે નાના શહેરોની અંદર પણ જોવા મળી રહી છે. બનાવ મનોરંજનનું સાધન છે, કમાવાનું સાધન છે, બધી જ વસ્તુ બરાબર છે, પરંતુ એની અંદર કોઈનો જીવ લે કે એમાં કોઈકનો ભોગ લેવાય એ વસ્તુ સાખી ન લેવાય. હા, નીતિ નિયમો જે છે, જે ધારાધોરણો છે, જે દિશા નિર્દેશો છે, એ સમય એ વસ્તુ પ્રમાણે દરેક વસ્તુનું મેકિંગ થવું જોઈએ. અને જે બેદરકારી સતત સામે આવી રહી છે અને એ બેદરકારીને સામે તંત્ર હંમેશા એક જ વસ્તુ કહે કે યોગ્ય તપાસ થશે, ન્યાયિક તપાસ થશે અને ન્યાયિક તપાસના અંતે જે બી ગુનેગાર હશે એને કડકમાં કડક સજા આપવામાં આવશે. પરંતુ આ કડક સજા દેખાતી નથી. જો કડક સજા આપવામાં આવે તો બીજા સંચાલકો પણ એક દાખલો બેસે, બીજા સંચાલકો આવી ગેરરીતિ કરતા અટકાય. આજે હાઈકોર્ટે પણ એક કડક શબ્દોની અંદર, એક તીખા શબ્દોમાં સ્પષ્ટ કીધું કે તંત્ર ઉપર હવે ભરોસો નથી કે તંત્ર સતત તંત્રને ટકોર કરવામાં આવે, એ પછી ફાયર એનઓસીને લઈને હોય કે પછી ટ્રાફિકની સમસ્યાને લઈને હોય કે પછી સીસીટીવીની સમસ્યાને લઈને હોય, આ તમામ વસ્તુઓ માટે તંત્ર ટકોર કરતું રહ્યું છે, હાઈકોર્ટ ટકોર કરતું રહ્યું છે, પરંતુ તંત્રના કાને એક કહેવાય ને કે એક જૂ પણ ના ફરકતી હોય એવું લાગી રહ્યું છે. અને ક્યાંક હવે હાઈકોર્ટે તીખા શબ્દોની અંદર એ કહી દીધું કે હવે તંત્ર ઉપર ભરોસો નથી, એ પરિસ્થિતિ હાઈકોર્ટની આવી ગઈ કે હાઈકોર્ટે આવા શબ્દો કહેવા પડી રહ્યા છે. 5 વર્ષમાં 5 ગંભીર ઘટનાઓ અને જે ઘટનાઓએ એની અંદર 200 લોકોના મોત થયા અને 200 લોકોના જીવન જ્યારે જાય ત્યારે એક સવાલ તંત્ર સામે ચોક્કસથી ઊભા થાય કે ભાઈ, ફાયર એનઓસીની વાતો થાય છે, પરંતુ શું ચેકિંગ થાય છે? જ્યારે આવી ઘટના બને એટલે બધી જ જગ્યાએ ફાયર એનઓસી માટે ફાયર વિભાગના અધિકારીઓ દોડતા થઈ જાય કે પછી કોર્પોરેશનના અધિકારીઓ દોડતા થઈ જાય, પરંતુ રોજે રોજ આ વસ્તુ રોજે રોજ ચકાસણી રાખતા હોય, રોજે રોજ આવી રોજે રોજ ઇન્સ્પેક્શન થતા હોય તો આવી ઘટનાઓ ન બને. આ જ મુદ્દે ચર્ચા કરવી છે, કારણ કે પ્રશ્ન ઘણા બધા ઊભા થઈ રહ્યા છે કે જવાબદાર કોણ અને શું તંત્ર ફરીથી આ જ રીતે ન્યાયિક તપાસની વાત કરીને પોતાનો હાથ અદ્ધર કરી નાખશે કે પછી આ વખતે ખરેખર હવે હાઈકોર્ટે તો જે રીતે સંજ્ઞાન લીધું છે, રવિવારના દિવસે પણ હાઈકોર્ટે સુનાવણી કરી, આજે 4 કલાક હાઈકોર્ટની સુનાવણી ચાલુ રહી. શું આ વખતે આશા એવી છે કે ખરેખરમાં એક ન્યાયિક દાખલો બેસે એવી રીતે ન્યાય આપવામાં આવશે જે લોકોના જીવ ગયા છે એમના પરિવારજનોને? આજ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જયેન્દ્ર બ્રહ્મભટ્ટ જોડાયા છે, જેઓ રાજકીય વિશ્લેષક છે. જયેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે રાજકોટની લોકેશન હેડ મિલન ઠાકર આપણી સાથે જોડાયા છે. મિલનભાઈ, આપનું પણ સ્વાગત છે. રાજુ જુંજા આપણી સાથે સામાજિક કાર્યકર્તા છે. રાજુભાઈ, આપનું પણ સ્વાગત છે. મિલનભાઈ, આપણે આપનાથી શરૂઆત કરીએ, કારણ કે આપે તો જે કહેવાય ને કે અત્યારે રાજકોટની અંદર માહોલ જ ક્યાંક એવો છે કે રાજકોટમાં તમામ લોકોના મોઢે આ જ વાત હશે કે ભાઈ શું સજા મળશે કે નહીં મળે કે શું થશે આગળ. એસઆઈટીની રચના કરી દીધી છે, તપાસનો ધમધમાટ પણ ચાલતો હશે, પરંતુ એક વસ્તુ એ છે કે હાઈકોર્ટે આજે ટાંક્યું અને હાઈકોર્ટે વેધક શબ્દોની અંદર કહી દીધું કે સરકાર ઉપર કે તંત્ર ઉપર હવે ભરોસો રહ્યો નથી. તો આ હાઈકોર્ટની આ ઝાટકણીને કેવી રીતે જોઈ રહ્યા છો?
ચોક્કસ ખૂબ જ ગંભીર કહી શકાય અને પરાકાષ્ઠા કહી શકાય એ પ્રકારની આમના માટે કોઈ શબ્દ ન હોઈ શકે, કારણ કે જ્યારે તમામે તમામ તરફથી જે કહી શકાય કે આશા અપેક્ષાઓ જે રાખવામાં આવતી હોય છે ને એ પરિપૂર્ણ નથી થતી, ત્યારે ક્યાંક ને ક્યાંક આવા શબ્દો નીકળતા હોય છે. છેલ્લી આશા જેને કહી શકાતી હોય છે એ પ્રકારના શબ્દો આજના હાઈકોર્ટના ગણી શકાય. કલ્પના તો કરો કે હાઈકોર્ટે કહ્યું કે રાજ્ય સરકાર ઉપર કે તંત્ર ઉપર ભરોસો નથી, જેમના ભરોસા ઉપર આખું રાજ્ય ચાલે છે એમની ઉપર હવે હાઈકોર્ટ એવું કહે છે કે ભરોસો નથી. કેવડી મોટી વાત થઈ છે. અત્યાર સુધી જે કહી શકાય રાજ્ય સરકારે શું કર્યું, તંત્રએ શું કર્યું? મોરબીની દુર્ઘટના હોય કે હરણી બોટની દુર્ઘટના હોય કે સુરતની તક્ષશિલાની દુર્ઘટના હોય, અત્યાર સુધી કાંઈ જ કર્યું નથી. પરિણામે જ આ રાજકોટનો વધુ એક તક્ષશિલા કાંડ રાજકોટની અંદર સર્જાયો છે. ચોક્કસ કહી શકાય કે હાઈકોર્ટની આ જે ટિપ્પણી છે થોડામાં ઘણું બધું કહી જાય છે. સૌથી મહત્વની વાત જે કહી હાઈકોર્ટે, રાજકોટની પર્ટિક્યુલરલી વાત કરીશ આપને કે રાજકોટના મહાનગરપાલિકાના કમિશનરને સીધી ઝાટકણી કાઢી છે અને જે શબ્દોની અંદર ઝાટકણી કાઢી છે, સ્પષ્ટપણે હાઈકોર્ટે કીધું કે શા માટે મ્યુનિસિપલ કમિશનરને સસ્પેન્ડ ન કરવા. આ બહુ મોટી વાત કહી શકાય. રાજ્ય સરકારે અત્યાર સુધી જે સસ્પેન્ડ કર્યા છે, જે 7 લોકોને સસ્પેન્ડ કર્યા છે, પરંતુ હાઈકોર્ટે સીધા જે કહી શકાય કે મોટા માથા, જે મોટી શખ્સિયત કહી શકાય છે, તંત્રના સીધે સીધા સર્વે સર્વા કહી શકાય રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરની સામે સીધો સવાલ કર્યો છે કે તમને શા માટે સસ્પેન્ડ નથી કરવા? અત્યારે સસ્પેન્ડ એટલા માટે નથી કરતા કે તમારી પાસેથી જવાબ જોઈએ છે. સીધો અર્થ એ થાય છે કે હાઈકોર્ટ લાલ ગુમ છે. હાઈકોર્ટે જે આમ જુઓ તો સંવેદના સભર વાત કરી છે કે તમે અત્યાર સુધી શું કરો છો, લોકોના જીવ જાય છે. આ વાત ખૂબ જ ગંભીર કહી શકાય છે. જી.
જી જયેન્દ્રભાઈ, આ જ મુદ્દે જો પોલિટિકલ બે વ્યક્તિઓને બેસાડે, પોલિટિકલ પ્રવક્તાઓને બેસાડે તો એક આક્ષેપ બીજા આક્ષેપ ઉપર પ્રતિ આક્ષેપોનો દોર ચાલે, પરંતુ આ મુદ્દો સમજવો છે, આ મુદ્દો જાણવો છે કે આવી ઘટનાઓ કેમ સતત વારે વાર બને? કારણ કે છેલ્લા 5 વર્ષની અંદર જો 5 આવી મોટી દુર્ઘટનાઓ થતી હોય અને એની અંદર 200થી વધારે વ્યક્તિઓના જયારે જીવ જતા હોય એટલે સવાલ તો ચોક્કસથી ઉભા થાય. અને અગ્નિકાંડના કિસ્સા એવા છે કે એની અંદર આપણે સફાળા તક્ષશિલા જે સુરતની અંદર કાંડ બન્યો, 22 છોકરાઓના મોત થયા. આ પરિસ્થિતિની અંદર એકાએક ફરીથી ફાયર વિભાગ જાગ્યું, રાજકોટમાં અત્યારે બન્યું તો ફરીથી ફાયર વિભાગ જાગ્યું. પરંતુ આ ઇન્સ્પેક્શનની જે કાર્યવાહી છે કે જે ઇન્સ્પેક્શન જે ડેલી રૂટીનનો એક ભાગ છે, કારણ કે એમને પગાર ચૂકવાય છે, આટલો મોટો તગડો પગાર ચૂકવાય છે, જો મ્યુનિસિપલ કમિશનર હોય કે અન્ય કોઈ પણ અધિકારીઓ હોય, ઇજનેર હોય, ડેપ્યુટી ઇજનેર હોય, આ તમામ લોકોને તગડો પગાર ચૂકવવામાં આવે છે અને એ જનતાના પૈસે પગાર ચૂકવાય છે. તો કેમ પોતાની જે કાર્ય પદ્ધતિ છે, જે પોતાની કર્મનિષ્ઠા છે, એ લોકો કેમ નથી બજાવતા? એ પણ એક સવાલ થાય, કેમ ડેલી રૂટીન ઇન્સ્પેક્શન નથી થતું?
આમાં પાર્થ કેવું થાય છે કે એક સિક્કાની બંને બાજુઓ છે. તંત્રને એવું થઈ ગયું છે કે અમને કોઈ કહેનાર નથી, અમારા કોઈ કાન સાંભળનાર નથી, અને બીજી બાજુ પ્રજાને એવું થઈ ગયું છે, પ્રજા જુએ છે, નજર સામે જુએ છે કે હાઈકોર્ટના ઘણા બધા ડાયરેક્શન કે રાજ્ય સરકારના કે નામદાર સુપ્રીમ કોર્ટના કેટલાક જજમેન્ટો એવા છે કે જેને ચુસ્તપણે અમલ કરવો જરૂરી છે, પણ પ્રજામાં બી નિરસતા છે, પ્રજા નિર્માલ્ય થઈ ગઈ છે, એને કોઈ હિંમત નથી રહી. ક્યાંક તો કોક એવો આશરો લાગે છે કે ક્યાંક અહીંયાથી આશાનું કિરણ લાગે, પણ પછી થોડા ટાઈમ પછી થાય છે તો નિરાશાવાદી વ્યક્તિઓના સમૂહના કારણે આજે સમાજની આ પરિસ્થિતિ આવી છે. મિલનભાઈએ ખૂબ સરસ વાત કરી કે સરકારની જે ટીકા સુપ્રીમ હાઈકોર્ટમાં કરવામાં આવી છે એના કારણે સબળ વિપક્ષ નથી ને વિપક્ષના કોઈ એવા વગદાર તાકાતવાન નેતાઓ નથી કે જે સમગ્ર મુદ્દાને રાજકીય રીતે જોવા જઈએ તો સરકાર માટે ખૂબ ગંભીર છે. ભૂપેન્દ્રભાઈની સંવેદનશીલ સરકાર કે ભૂપેન્દ્રભાઈ મૃદુ વ્યક્તિત્વ, સરકાર ચલાવવા માટે મૃદુ વ્યક્તિત્વની સાથે સાથે કડક નિર્ણયો લેવાના અને લીધેલા નિર્ણયોનો કડક અમલ થાય. સરકાર દ્વારા, કાયદા દ્વારા પ્રસ્થાપિત જે બી નિર્ણયો, નીતિ નિયમો થયા હોય એ બધાનો છડે ચોક ભંગ થાય છે. તમને કેટલાય વિષયોના હું દાખલા આપી શકું છું કે ફાયર સેફટીના મુદ્દે સરકારે જ્યારે તક્ષશિલા કાંડ થયું ત્યારે કોર્ટમાંથી અને સરકારના નિર્ણયમાં એવા નક્કી કર્યા કે ફાયર સેફટીના જે નિર્ણય કર્યા, આજે બી આપણી ચેનલના માધ્યમથી હું જાહેરમાં કહી શકું છું, ઘણા બધા ટ્યુશન ક્લાસીસ એવા છે જ્યાં આગળ ખાલી માત્ર ને માત્ર ફાયર એક્સ રાખવામાં આવ્યું છે, પાણીની કોઈ જ વ્યવસ્થા નથી. કેટલીક જગ્યાએ ફાયરની એનઓસી આપવામાં આવી છે જ્યાં આગળ પાણીની ટાંકી જ નથી. ઉપર 5000 લીટર પાણીની ટાંકી હોય તો કદાચ કોઈ દુર્ઘટના બને તો પાણીનો મારો ફાયર બ્રિગેડ દ્વારા અને ઉપરના સરપ્લસ પાણીનો ઉપયોગ કરી તાત્કાલિક ધોરણે આવી ઘટના પર કાબુ લઈ શકાય. આવા બધા કારણોના લીધે તમે જુઓ કે આવું તો કોઈ અમલમાં ચેકિંગમાં આવતું નથી. અને તમે જુઓ કે આરએમસી એટલે રિજનલ મ્યુનિસિપલ કમિશનર 4 ઝોનમાં ગુજરાતમાં સરકારની જોડે ભારણ ઓછું થાય એટલા માટે રિજનલ કમિશનરો નગરપાલિકા મહાનગરપાલિકા માટે નીમવામાં આવ્યા. ચારે ચાર જગ્યાએ હું જાહેરમાં કહી શકું છું કે ભ્રષ્ટાચાર ભરપૂર થઈ રહ્યો છે. એનું માત્ર એક દાખલો આપું કે ગાંધીનગર આરએમસી ના ફાયર ઓફિસર, ફાયર વિભાગના ચીફ કે જેના અંડરમાં ઉત્તર ગુજરાતની નગરપાલિકાઓ આવે છે, એ રેડ હેન્ડેડ કરપ્શન કરતા પકડાયેલા છે. હવે તમે વિચાર કરો કે જ્યારે આ પરિસ્થિતિ આવતી હોય તો એમના નીચે આપવામાં આવેલી જે ફાયરની એનઓસી છે એ સ્થળો પર કેવી પરિસ્થિતિ હશે? હું તો એમ માનું છું કે કરપ્શન ને બીજી વસ્તુ વહીવટી અલગ છે, પણ જ્યાં આગળ માણસનો જીવ અગત્યનો છે, જ્યાં માણસની જિંદગી અગત્યની છે, જ્યાં માણસની જિંદગીને જોખમ છે, ત્યાં આગળ જો તંત્ર કે માનવતા વિહીન અધિકારીઓ હોય તો હાઈકોર્ટે જેમ કીધું એમ કમિશનરથી માંડીને નીચેના ક્લાર્ક સુધીને બધાને સસ્પેન્ડ કરીને 6-6 મહિના પૂરી દો, ખબર પડે કે બીજા કાયદાઓનો ભંગ કરનાર. આમાં કેવું થાય છે કે સરકારનું ક્યાંક રાજકીય કોઈ કૂણું વલણ હોય છે, કોઈક અધિકારી એમના ગુડ બુકમાં હોવાના કારણે કોઈક એને બેનિફિટ લઈ જાય છે. પણ જ્યારે આટલો મોટો સમૂહ માનવ સંહાર થાય, આટલી મોટી ઘટના બને અને તેમ છતાં પણ હાઈકોર્ટ જ્યારે આ ડાયરેક્શન આપે કે હાઈકોર્ટ આટલું કડકાઈથી લે, એ પછી સસ્પેન્ડ કરવાની પ્રોસેસ આવે on the spot, why they are not taking any action?
જી,
Action સરકારે લેવું જોઈએ. ભૂપેન્દ્રભાઈએ અત્યારે હવે કડક વલણ અપનાવવાની જરૂર છે. મૃદુભાષી તરીકે એમનું વ્યક્તિત્વ બરાબર છે. દેશમાં કે રાજ્યમાં જે બી સુપ્રીમ કોર્ટ દ્વારા કે હાઈકોર્ટ દ્વારા કે સરકાર દ્વારા પ્રસ્થાપિત નિયમો એનું પૂર્ણ ચુસ્તપણે અમલ જરૂરી છે. વિકાસના માટે બનેલા બિલ્ડિંગો એવા તો નથી હોવા જોઈએ ને કે જ્યાં આગળ ફાયરની કોઈ સુવિધાઓ જ ના હોય. જરૂરી છે ફાયર નહીં, તમે અર્થક્વેકની જુઓ કે એનું પેરામીટર જે નક્કી કરેલા છે ઘણા બધી જગ્યાએ ભંગ થયેલા છે. તે ગુજરાતની પ્રજાને માટે સૌથી કમનસીબી વાત એ છે કે સબળ વિપક્ષ નથી અને વિપક્ષમાં જે લોકો છે એ લોકોએ પ્રજાના પ્રશ્નો રજૂ કરવામાં સતંતર ફેર રહ્યા, કારણે એનો એડવાન્ટેજ સરકાર લઈ રહી છે.
ટૂંકમાં જે પણ બિલકુલ, પણ જયેન્દ્રભાઈ, ક્યાંક સાહેબ હવે પરિસ્થિતિ જયેન્દ્ર સાહેબ, હવે ક્યાંક પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે હવે ઇલેક્શન પતી ગયું છે, ચૂંટણી થઈ ગઈ છે, મતદાન થઈ ગયું છે, હવે કોને વિરોધ કરવાની જરૂર છે? એ પણ એક સવાલ આવે.
કોઈ બી
વિપક્ષની આપણે જયારે વાતો કરતા હોઈએ, પણ વિપક્ષ કે શાસક પક્ષ, ચૂંટણી ટાણે બધાએ બહાર આવવું છે, ચૂંટણી ટાણે બધાએ પ્રજાની વચ્ચે જવું છે, ચૂંટણી ટાણે બધાએ વાતો કરવી છે, પરંતુ જયારે આવી આટલી મોટી ઘટના બને ત્યારે સૌથી મોટો પ્રશ્ન એ પણ ઉભો થાય ને કે વિપક્ષના કાર્યકર્તાઓ છે, શાસક પક્ષના કાર્યકર્તાઓ છે, કેમ એ કાર્યકર્તાઓ બચાવમાં ના આવ્યા?
પક્ષ અને વિપક્ષની ભૂમિકા કરતા હું એક વસ્તુ કહું કે માનવતા તરીકે બી જ્યારે તમે રાજકીય પક્ષ પ્રજાની સેવાની વાત કરતા હોય ત્યારે આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે આરએસપી હોય કે જે બી પાર્ટી હોય, રાજકીય પક્ષોની પ્રાથમિક ફરજ આવે કે સરકારે ખોટું થયું હોય અથવા સરકાર દ્વારા ખોટું કરાવવામાં આવેલું હોય તો સરકારનો કાન સાંભળવો.
બિલકુલ
પ્રજા બધી રીતે તૈયાર નથી હોતી. રાજકીય પક્ષને ક્યાંક અપેક્ષાઓ હોય છે, કોઈક લાગે એમની લાલચ હોય છે, અને આ બધું કરવામાં જયારે રાજકીય વિરોધ વિપક્ષો ફેલ રહ્યા હોય ત્યારે એકલો પ્રજાનો કોઈ વ્યક્તિ કે બે વ્યક્તિ કે પાંચ વ્યક્તિનો સમૂહ કશું નથી કરી શકતો, એ એની લાચારી.
બિલકુલ. રાજુભાઈ, જે રીતેની આખી પરિસ્થિતિ બની રહી છે, સતત સુરતથી અગ્નિકાંડની ક્યાંક વાત કરીએ કે પછી હરણી બોટમાં 14 બાળકોની વાત કરીએ, આ જે પરિસ્થિતિ છે, પરિસ્થિતિ અટકતી નથી. પરિસ્થિતિ જ્યારે આવી ઘટનાઓ બને એટલે આપણે સફાળા જાગી જઈએ છીએ. સામાજિક કાર્યકર્તાઓ એટલા જ સામાજિક અગ્રણીઓની વાત કરીએ તો એ તમામ લોકો બહાર આવી જાય, પરંતુ જે નિરંતર ચાલતી પ્રક્રિયા હોવી જોઈએ, જે સતત ચાલતી પ્રક્રિયા હોવી જોઈએ, એ કેમ અટકી જાય છે અને એ એકાએક કેમ જ્યારે કોઈ ઘટના બને ત્યારે જ પાછી ચાલુ થઈ જાય છે?
નમસ્કાર. જ્યારે જ્યારે આવી કોઈ ઘટનાઓ બને ત્યારે ખાસ કરીને ફાયર સેફ્ટી નથી, એનઓસી નથી, આવી બધી બાબતો ઉપર ઠીકરું ફોડવામાં આવતું હોય છે, પરંતુ જે ઠોસ કારણ છે એ શોધવામાં આવતું નથી.
જી
અધિકારીઓ જે છે એ ઓફિસમાં બેઠા બેઠા જ એનઓસી આપી દેતા હોય છે, રૂબરૂ સ્થળ પર નિરીક્ષણ કરવા જતા નથી. નીચેના અધિકારીઓ દર વખતે આનો ભોગ બનતા હોય. ઉપરી એરિયામાં મિલનભાઈ વાત કરી અને હાઈકોર્ટે પણ ટકોર કરી છે કેમ એમ મુખ્ય અધિકારીઓ છે, મ્યુનિસિપલ કમિશનર હોય કે પોલીસ કમિશનર હોય, આ જે જવાબદાર અધિકારીઓ છે એની સામે જો એક્શન લેવામાં આવે અને જ્યારે જ્યારે આ સંચાલકો છે એને ઘણીવાર શું છે પાટલા બારણેથી ઘણી બધી છૂટછાટો મળતી હોય છે, એને નજરઅંદાજ કરવામાં આવતા હોય છે. એની સામે જયારે એક્શન કહેવાય ત્યારે આટલી બધી ઘટનાઓ ઘટી, સુરતનો તક્ષશિલા કાંડ હોય કે મોરબીનો ઝુલતા પુલની ઘટના હોય, એકે સામે જે એક્શન લેવાતા નથી. 6 મહિના જાય એટલે એને જામીન મળી જાય છે, આગળની કાર્યવાહી કઈ થતી નથી. જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને ત્યારે સીટની રચના કરવામાં આવે છે. આપણે જોઈએ જ છીએ કે એસઆઈટી શું કરે છે, કાંઈ નહીં. એનો રિપોર્ટ જોઈએ તો હંમેશા સરકારની પક્ષમાં જ હોય છે, નહીં કે પબ્લિકની પક્ષમાં હોય. તો પબ્લિકને ક્યારે આવી બાબતો જે ઘટના ઘટે છે હંમેશા ગુમાવવાનું પબ્લિકને જ હોય છે. કોઈના પાયા ગુમાવવા છે, માનવ પરિવારો વિખાયા છે, એ કાંઈ કોઈને માનવ સંવેદના જેવું છે જ નહીં. આક્ષેપો પ્રત્યે આક્ષેપો થાય અને ઘટનાને પડીકો વાળી અને મૂકી દેવામાં આવે છે. તો આનું જ્યાં સુધી આની ઠોસ કારણ શોધવાનો આવે, એક્શન લેવાનો આવે, ત્યાં સુધી આવા બનાવો બનતા જ રહેશે.
બિલકુલ
અને જે આવી ઘટના પાછળ સંડોવાયેલા લોકો છે એ ફૂલ ફરતા ફૂલ રહેશે.
બિલકુલ બિલકુલ. મિલનભાઈ, જે રીતે વાત કરી, રાજુભાઈએ વાત કરી, જયેન્દ્રભાઈએ વાત કરી કે જે પરિસ્થિતિ છે, પરિસ્થિતિ હંમેશા એ જેમ કે સિક્કાની બે બાજુ છે એવી પરિસ્થિતિ છે. એક બાજુ આપણે ફોટા એ આવી રહ્યા છે કે મોટા મોટા અધિકારીઓ એ જ ગેમ ઝોનની અંદર પોતે પણ મજા માણતા હોય છે. શું આ અધિકારીઓને એ નથી દેખાતું કે ભાઈ ત્યાં અમુક અમુક વસ્તુઓની અછત છે, કે પછી ફાયરની વાત કરીએ તો ફાયર સેફ્ટીના નિયમોનો ભંગ થઈ રહ્યો છે? શું એ અધિકારીઓ એ જે તે સંચાલકોને એ વખતે ધ્યાન ના દોરી શકે? પર તમે મજા માણવા જાઓ છો તો મજા માણવાની સાથે સાથે તમારે એ પણ તમારું કામ તો નિભાવવાનું છે. બીજી વસ્તુ, આ 3 થી 4 વર્ષથી આ ગેમ ઝોન ચાલી રહ્યું છે, ફાયર એનઓસી વગર ટેમ્પરરી સ્ટ્રક્ચર એનું સ્ટ્રક્ચર છે. આ બધી વસ્તુ હોવા છતાં કેમ આરએમસી ના અધિકારીઓના કાને કોઈ વાત નથી જતી જ્યાં સુધી આ મોટી ઘટના નથી ઘટતી ત્યાં સુધી?
ચોક્કસ, સૌપ્રથમ હું એક વાત જણાવીશ જે આમ તો બહુ ખૂબ જ ગંભીર આ ઘટના છે, પરંતુ તેમની વચ્ચે અધિકારીઓ કે બે તંત્રની વચ્ચે કે પ્રકારની ફેંકાફેંકી ચાલે છે. કારણ કે હવે હાઈકોર્ટમાં સમગ્ર મામલો ગયો છે અને એક પ્રકારે કહી શકાય ગાડીઓ કસાય છે, ગાડીઓ આપણા ગળામાં નથી આવવા દેવો તો શું કરવું? આ એક સરસ મજાની રમત છે અત્યારે રાજકોટની અંદર ચાલી રહી છે, જેનું એક દ્રષ્ટાંત હું આપને આપવા માંગુ છું. ગઈકાલે રાજકોટના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ તેમના દ્વારા એક પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી અને આ પત્રકાર પરિષદની અંદર તેમણે જણાવ્યું કે પ્રારંભિક લાયસન્સ મેળવવાની પ્રક્રિયા અને ફાયર એનઓસી માટેનું એપ્લાય કરવામાં આવ્યું છે. વિચાર તો કરો, રાજુ ભાર્ગવ પોલીસ કમિશનર છે તે દરજ્જાના વ્યક્તિ જ્યારે આ પ્રેસ કોન્ફરન્સ કરે છે અને જાહેરાત કરે છે, આજે તેમની સામે રાજકોટ મહાનગરપાલિકાના ફાયરના ચીફ જે છે, ફાયર ચીફ છે ખેર, એમના દ્વારા આજે મીડિયાને એવી માહિતી આપવામાં આવી છે કે અમારી પાસે કોઈ જ પ્રકારની પ્રાથમિક ફાયર એનઓસી ની અરજી જ નથી આવી, અમે અરજી ક્યાંથી આપીએ? મતલબ કહેવાનો મારો મતલબ એ છે કે અત્યારે પોતાના ગળામાં ગાડીઓ ન આવે તે માટે કઈ પ્રકારે ઊંધા ચશ્મા પહેરાવાના, જે એકબીજાની ઉપર જવાબદારીઓ ઢોળવાનો, આ એક કારસા છે જે આમ તો જૂની પદ્ધતિ છે એ રાજકોટની અંદર જોવા મળી રહી છે. રહી વાત અધિકારીઓની, તો ચોક્કસ ક્યાંક ને ક્યાંક ક્લાસ 1 અધિકારી હોય કે પછી નાનો કર્મચારી હોય, તમામ લોકોની એક જવાબદારી હોતી હોય છે, ખાસ કરીને પોતાની ફરજ પ્રત્યે નિભાવવાની. પરંતુ આ ફરજ નિભાવવામાં ક્યાંક ને ક્યાંક આપણા અધિકારીઓ છે એ સત્તાના નશાની અંદર ચૂર થઈ અને આ ફરજ નિભાવવાનું ચૂકી ગયા છે અને પરિણામે આજે જે આ ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ થયો છે તેના જેવા ઘટનાઓ ઘટી રહી છે. આપને વાત જણાવીશ કે ચાર ચાર અધિકારીઓ જે ભૂતકાળની અંદર તે ગેમ ઝોનની અંદર ઉદ્ઘાટન સમારોહમાં ગયા હતા, એક પ્રકારે ત્યાંના કઈક કાર્યક્રમ હતો, ફંક્શન હતું, તેમાં ગયા હતા. વિચાર કરો કે તે વખતના તત્કાલીન રાજકોટના કલેક્ટર હતા અરુણ મહેશ બાબુ, એ પોતે તે આ ફોટાની અંદર દેખાઈ શકે છે, જોવાઈ શકે છે. તેવી જ રીતના રાજકોટના એસપી બલરામ મીના, આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર તત્કાલીન અમિત અરોરા, આ તમામ લોકો છે એ ફોટોની અંદર જોવા મળે છે. અને જ્યારે તે આ ફોટા માટે થઈ અને કોઈ મીડિયા દ્વારા તેમને પૂછવામાં આવે છે કે તમે ત્યાં શું કામ એને ગયા હતા અને ગયા તો તમે ત્યાં કઈ ચેકિંગ કર્યું હતું, તો ત્યારે તેમને નફટાઈ ભર્યા જવાબ કોઈ અધિકારીએ એવા આપેલા છે કે અમે ત્યાં તો અમને બોલાવવામાં આવ્યા હતા ને અમે ગયા હતા, અમે ત્યારે એવી થોડી ઇન્કવાયરી કરીએ, શા માટે ન કરી શકો? તમે અધિકારી છો, તમે આલા અધિકારી છો, તમારી જવાબદારી થાય છે અને તમારે ત્યાં જઈ અને શું શોભાના ગાંઠિયા થઈ અને ફોટા પડાવવા માટે તમે ગયા હતા, ફોટો સેશન માટે ગયા હતા કે મજા કરવા ગયા હતા? આ જે અધિકારીઓ જે પ્રકારે બે ફિકરાઈ ભર્યા જે જવાબ આપે છે, પોતાની જવાબદારીઓમાંથી છટકે છે, આવા અધિકારીઓને ખરેખર હાઈકોર્ટ જેવી જે ખંડપીઠ છે તે જ તેમને સબક શીખવાડી શકે છે. જી.
બિલકુલ જયેન્દ્રભાઈ, ટીઆરપી ગેમ ઝોનમાં ક્યાંક પાર્ટનરશિપની પણ વાત આવી રહી છે. આઈપીએસ ઓફિસરો, ફાયર ઓફિસરો, મોટા મોટા અધિકારીઓના ક્યાંક ભાગીદારી હોય એવું સામે આવી રહ્યું છે. અને મોટી મોટી જગ્યાએ અત્યારે આપણ સૌ કોઈને ખ્યાલ છે કે મોટી મોટી જગ્યાએ જ્યાં ઇન્વેસ્ટમેન્ટ થતા હોય છે ત્યાં આઈપીએસ ઓફિસર હોય કે પછી આઈએએસ ઓફિસર હોય, મોટા મોટા અધિકારીઓના ઇન્વેસ્ટમેન્ટ ઘણા હોય છે. ક્યાંક ફાયરના એનઓસીની વાત હોય કે પછી ક્યાંક કોર્પોરેશનની કાર્યવાહીની વાત હોય, તો આ મોટા અધિકારીઓના ઇન્વેસ્ટ હોય એના કારણે પણ ડિલે થતી હોય, એના કારણે પણ યોગ્ય તપાસ ન થતી હોય, એવું બની શકે કે આ અધિકારીઓ પણ એક ઇન્વેસ્ટિગેશનને અલગ પાર્ટે કે મેન્યુપ્યુલેટ કરી શકે એવું પણ બની શકે?
હા, બિલકુલ. જી જી પાર્થ, તમે બિલકુલ સાચું કહી રહ્યા છો. એનું કારણ હું તમને એક દાખલો આપું કે અધિકારીઓ આફ્ટર ઓલ તો એક જ એસોસિએશનના સભ્ય છે. આજે રાજકોટ મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુ હતા, એક કલકત્તા બીજા બનીને યુજીવીસીએલ માં ગયા, પણ એમની જગ્યાએ જે ગયા એ ફરીને ફરી પાછા યુજીવીસીએલ માં આવે કે બીજા કોઈ નિગમમાં આવે કે કોઈ જિલ્લામાં આવે. મૂળ તો IAS collector, IAS, they are united. કોઈ બી બાબતમાં એમના કોઈ મતભર મતાંતર હશે, પણ જ્યારે કોઈ એમના અધિકારી પર એક ગાડીઓ આવે છે ત્યારે એ બધા એકદમ સંયોજિત થઈ જાય છે અને એકબીજાને બચાવવાની બને એટલા પ્રયત્નો કરે છે. હવે તમે વિચાર કરો કે જ્યારે આ બધી પરિસ્થિતિ આટલા મોટા કાંડમાં પણ આઈએએસ કે આઈપીએસ અધિકારીઓ આવી રીતે જાહેર થઈ ગયેલી વિગતોમાં જ્યાં ફોટો મીડિયાએ પ્રસિદ્ધ કરેલો છે ત્યાં લોકો ગયેલા છે, ત્યાં આગળ બી આવો જો બચાવવાનો પ્રયત્ન કરે તો હું એવું માનું કે સરકારે આની જોડે કનેક્ટેડ જેટલા બી સમય મર્યાદામાં આવેલા અધિકારીઓ હોય એ બધાને આપીને એ લોકોને એક સબક શીખવાડવો જોઈએ. કેમ કે આજે જે વસ્તુ ફાયરની બનેલી છે એવી ને એવી ઘણી બધી વસ્તુઓ બની શકે એવું છે. જેમ કે તમે નર્મદામાં ચાલતી હોડીઓમાં જુઓ તો લાઈફ બોટમાં લાઈફ જેકેટ પહેરેલા નથી હોતા, નળ સરોવરમાં પડે છે હોડીઓ, ત્યાં આગળ બી આ પરિસ્થિતિ નથી.
અને સૌથી વધારે ખતરનાક તમે જુઓ, અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઈવે પર ઇકો જેવા વાહનમાં 10-10 12-12 જણા ભરીને જાય છે, 9-9 10-10 જણા એક એક્સિડન્ટમાં.
જી, હા, જ્યારે બિલકુલ, જ્યારે ક્યાંક આવી રોડ ઉપર મોટી દુર્ઘટના સર્જાય ત્યારે એકાએક તંત્ર જાગી જશે અને આ શટલ બંધ થઈ જશે પાછી.
ત્યારે તમે જુઓ કે આટલો બધું વાયોલેશન, આરટીઓ કામ નથી કરતી, ટ્રાફિકની કેટલી બધી બ્રાન્ચો, જિલ્લા traffic, highway traffic, city traffic, એટલું બધું કરપ્શન ટ્રાફિક વિભાગમાં એના કારણે જિંદગી જોખમમાં મુકાઈ ગઈ.
બિલકુલ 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 બિલકુલ. જયેન્દ્રભાઈ, એક મારી પાસે છેલ્લી એક મિનિટ છે, એક મિનિટ છે, કમેન્ટ લેવી છે. જી જી મિલનભાઈ, શું કહેવા માંગો છો?
પાર્થ, જણાવવા માંગીશ કે રાજકોટની અંદર આવડો મોટો કાંડ થયો છે, 28 28 લોકોની જિંદગી ગઈ છે, પરંતુ પોલીસ છે એ બિયરના ટીન લઈ અને દોડાદોડી કરતી હતી.
બિલકુલ
વિચાર તો કરો કે કઈ હદે આપણું તંત્ર જઈ રહ્યું છે, આપણા અધિકારીઓ કઈ હદે જઈ રહ્યા છે. હું એટલું જ કહેવા માંગુ છું કે આ લોકોને હાઈકોર્ટે બરાબરની જે સોટી મારી અને સબક શીખવાડવાની જરૂર છે, તો જ ખરા અર્થમાં કાયદો કાયદાનું કામ કરી શકશે.
બિલકુલ. સાથે રાજુભાઈ, એક છેલ્લી 30 સેકન્ડ, લોકો અપેક્ષા રાખી રહ્યા છે કે યોગ્ય ન્યાય મળે, એ માટે શું કહેશો કે ન્યાય કેટલી જલ્દી મળવો જોઈએ અને કેવા પ્રકારનો આ વખતે તો ક્યાંક દાખલો બેસે એવા ન્યાયની લોકો પણ અપેક્ષા કરી રહ્યા છે?
રાજકોટના નહીં પણ સમગ્ર ગુજરાતના લોકોની એવી અપેક્ષા છે કે જે લોકોના એને પૂરેપૂરો ન્યાય મળે, સંપૂર્ણ નીચે નીચે સુધી તપાસ થાય, જવાબદારો સામે પગલાં લેવાય ને આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એવું સમગ્ર લોકજન ઈચ્છી રહ્યા છે.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, ક્યાંક લોકો તો આખરે એ જ અપેક્ષા રાખતા હોય કે ભાઈ આવી ઘટનાઓ ન બને, આવા મોતના તાંડવ ન રચાય. અને જે રાજકોટની અંદર જે 28 નિર્દોષ લોકો માર્યા છે અને ખાસ કરીને બાળકો જ્યારે વેકેશનનો સમય આનંદ માણવા ગયા હોય અને ત્યાં આવી રીતે ભડતું થવાનું વારું આવે એટલે એક કલ્પના ના કરી શકાય એવી રાજકોટની આ ઘટના બની છે. ને આશા અપેક્ષા એ જ રાખીએ છીએ કે તંત્ર આની અંદર નિષ્પક્ષ જાંચ કરે, તપાસ કરે અને હાઈકોર્ટે જે રીતે સોટી મારી છે, હાઈકોર્ટે પણ આની અંદર સંજ્ઞાન લઈને લાલ આંખ કરીને તમામ જે દોષિત હોય એની યોગ્ય સજા થાય, પૂરેપૂરતી સજા થાય અને જે વિક્ટીમ થયા છે એમને યોગ્ય ન્યાય મળે એ આશા અને અપેક્ષા આપણે રાખીએ છીએ. આપણી સાથે જોડાયા મિલનભાઈ, જયેન્દ્રભાઈ અને રાજુભાઈ, આપ ત્રણે અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ ત્રણેયનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, ડે સ્પેશિયલની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.